ઉદ્યોગમાં મોખરે રહેલી કંપની શાહસ ઇન્વેસ્ટમેન્ટ અને ગર્વ સાથે તેની નવીનતમ શોધ સ્ટોક ઇન એપ્લિકેશનનો પ્રારંભ કરી રહી છે. વ્યક્તિઓને સ્ટોક માર્કેટની સાથે જોડાવા માટે સંપૂર્ણપણે બદલી નાખશે.
નાણાકીય ઉદ્યોગમાં મોખરે રહેલી કંપની શાહસ ઇન્વેસ્ટમેન્ટ ગર્વ સાથે તેની નવીનતમ શોધ સ્ટોક ઇન એપ્લિકેશનનો પ્રારંભ કરી રહી છે, જે વ્યક્તિઓને સ્ટોક માર્કેટ માટે જોડવામાં સંપૂર્ણ બદલી નાખશે. સ્ટોક ઇન માત્ર સ્ટોક માર્કેટની અન્ય કોઈ પણ એપ નથી, પરંતુ એક વ્યાપક નાણાકીય સાધન છે જે અનુભવી રોકાણકારો અને નવા શીખનારાઓ માટે છે. આ એપ્લિકેશન ઇન્ટ્યુટિવ યુઝર ઇન્ટરફેસ, વાસ્તવિક સમયના ડેટા વિશ્લેષણ, સરળ વ્યવહારો. સ્ટોક ઇનનો ઉદ્દેશ્ય સાથે દરેક સ્ટોક માર્કેટમાં રોકાણને સરળ, અસરકારક અને લાભદાયી બનાવવાનો છે.
Is Hardik Shah, founder and C E O of Stock uh, Shah's Investment. See, આજે આપણે ભેગા થયા છે અબાઉટ સ્ટોક ઇન, જે મારી એપ આજે લોન્ચ થઈ રહી છે. સ્ટોક ઇન એક એવી એપ છે કે જે તમને બેથી ત્રણ વસ્તુઓ એક જ એપની અંદર તમને બધી જ મળી જશે. જેમ કે આજે નાનામાં નાનો માણસ એવું શોધતો હોય છે કે ભાઈ, મને કોઈ ફ્રીમાં સ્ટોક આપી દે, કોઈ લોંગ ટર્મ સારું પ્રોફિટ આપી દે, કેમ કે સ્ટોક માર્કેટની અવેરનેસ અત્યાર સુધી નહોતી, પણ બે હજાર વીસ પછી અ, જ્યારે લોકોને ખબર પડી કે stock market is also a important strength, જે પાયો છે, એના કારણે લોકો હવે ઇન્ટરેસ્ટ લેવા લાગ્યા છે. તો એક ninety nine rupees, forty nine રૂપીસના monthly સબસ્ક્રિપ્શનમાં અમે એમને સારામાં સારા સ્ટોક, ડેલીની સારામાં સારી NEWS અને જો એમને સ્ટોક માર્કેટ બાબતે અવેર થવું છે, શીખવું છે, લર્નિંગ કરવું છે, તો એ એપના માધ્યમથી કરી શકશે. અને સ્ટોકિનની અંદર અ, આ ફાયદાઓ સિવાય સ્ટોકિન તમારા માટે એટલા માટે જરૂરી છે કે તમે ખોટી ભરમાસોમાં આવો નહીં, કેમ કે આજે કોઈને કોઈ સ્ટોક માર્કેટમાં કંઈક ને કંઈક કામ કરતું હોય તો એ લોકો એવી રીતે લોકોને જણાવતા હોય છે કે ભાઈ, તમે આ પરચેસ કરી લો તો આ બાય થાય, પણ લોસનું કોઈ ગેરંટી લેતું નથી. જ્યારે અત્યારે સમય એવો છે કે દરેકનો નાનામાં નાનો રૂપિયો બહુ ઇમ્પોર્ટન્ટ છે, તો એને બચત કરીને એ વ્યક્તિ સ્ટોક માર્કેટમાં આવતું હોય છે ને લોસ કરે છે ત્યારે સ્ટોક માર્કેટને એવું કહેવામાં આવે છે કે સ્ટોક માર્કેટ તો એક જુગાર છે. બટ એ એકચ્યુઅલી જુગાર નથી, એ કેલ્ક્યુલેટિવ રિસ્ક મેનેજમેન્ટનું આખું વર્કલોડ છે કે જો તમે બરાબર રિસ્ક મેનેજમેન્ટ કરો અને સારામાં સારું એની અંદર નોલેજ લો તો આનાથી બેસ્ટ પ્લેટફોર્મ કોઈ નથી. તો એવી જ રીતે મેં સ્ટોકિનને લોન્ચ કરી છે કે જે લોકોને પણ લોકો ભરમાવે છે યા ખોટી વિચારોમાં આવીને ગમે તે સ્ટોક્સ લઈ લે છે યા લોકો કોઈ પણ NEWS પર વર્ક કરીને ગમે તે રીતે કરે છે, એ ના કરીને એ લોકો સ્ટોકિન મારફતે સ્ટોકિનની અંદરથી સારામાં સારા સ્ટોકને પરચેસ કરે, એના વિશે પહેલાં રિસર્ચ કરે, પછી પરચેસ કરે. પ્રોપર રિસર્ચ કેવી રીતે કરવાની અને સ્ટોકિનની અંદર જો કોઈ સ્ટોક મૂકવામાં આવશે તો એણે બાવન વીકમાં શું પરફોર્મન્સ આપ્યું છે એ પણ એની અંદર શો કરવામાં આવશે, જેથી સામેવાળો જે વ્યક્તિ એ સ્ટોકને પરચેસ કરવા માંગે છે એને ટોટલ નોલેજ મળી જશે કે આ મારે લેવું જોઈએ, નહીં લેવું જોઈએ, પરફોર્મન્સ વાઇઝ સ્ટોકિને જે આ સ્ટોક આપને સજેસ્ટ કરેલો છે એ વેલિડ છે કે નથી. એટલે ટોટલ એક જ પ્લેટફોર્મ પરથી સ્ટોક માર્કેટ બાબતની ટોટલ ડિટેલ્સ તમને મળી જશે. ફાઇન.
નહીં, સ્ટોકિન તમને ખાલી સજેશન આપશે કે આ સ્ટોક છે અને સ્ટોકના પ્રોપર ડિટેલ્સ આપશે કે ભાઈ, આજે એક સ્ટોક છે, એક્ઝામ્પલ રિલાયન્સ, તો રિલાયન્સ જે છેલ્લા બાર બાવન વીકમાં, એટલે એક વર્ષમાં શું સારું પરફોર્મન્સ કર્યું છે, શું ખરાબ ખરાબ પરફોર્મન્સ કર્યું છે, એનામાં અત્યારે શું પ્રોફિટેબલ ન્યૂઝીસ છે અને શું લોસેબલ NEWS છે. સેકન્ડ થિંગ કે એ તમને ત્યારે ને ત્યારે એ પણ બતાવી દેશે કે અત્યારે રિલાયન્સની અંદર કેટલા લોકોની બાઇંગ છે અને કેટલા લોકો રિલાયન્સને સ્ટોકને છોડીને જઈ રહ્યા છે. તો મતલબ એક ટોટલ ઇમ્પેક્ટ એપ્લિકેશન કે તમે એક ક્લિક ઉપર એક જ સ્ટોકની પૂરેપૂરી ડિટેલ્સ જાણી શકશો.
Bureau report.